ધાન્ય ભરી રળિયા તે એવી પ્રાપ્ત ભૂમિ ગુજરાત આજે પણ આપણે જેને માનીએ છીએ આજે પણ આપણા જેના થકી સર્વોત્તમ સુસંસ્કૃત અને સમૃદ્ધ છે એવી મીરાત અમીરાત અને જવેરાતની ખાણ પામનાર ભૂમિ એટલે ગૌરવ ધરા ગુજરાત કેટ કેટલા રત્નો જણાવ કેટ કેટલા અલંકારો ગણાવ કેટ કેટલા ક્ષેત્રો અને કેટ કેટલી આભાઓ જણ નભમંડળમાં વહેતી આકાશ ગંગા વહેરવા આવી છે ભરતીનો આખણો પસંદ કરી અહીં રમવા આવી છે એવી ગુજરાતની અસ્મિતા જ્યાં પરમ ચૈતન્ય બલાસ્થિત રૂપ છે બ્રહ્મ અને ઠાકર બ્રહ્મ પાસે આજે તો વિનરસિંહ મહેતાના પ્રભાતિયા પ્રેમનંદના આખ્યા મીરાના ભજન ચરણોના દુવાચન અને અસાઈ ઠાકરની ભવાઈ આજે પણ આ ગુજરાતના પ્રાગ્ન સંગીત ધબકે છે નર્મદની હકીકત શ્રી ગોવર્ધનરાવના સરસ્વતી ચંદ્ર કલાપીનો કેકારો કાકા સાહેબ કલેલકરનો નર્મદા પ્રવાસ મુંછીનો ગુજરાતનો નાથ ધૂમકેતુના તણખા મેઘાણીનો કસુંબીનો રંગ ગલપત રામનું પ્રિંગલ શાસ્ત્ર જ્યોતિ ઇન્દ્રના રંગ તરંગ અને આ દરેકમાં તારક મહેતાના ટપુડામાં આજે પણ ગુજરાતની અસ્મિતા ઝબકે છે તાલારીની કે પંડિત ઓમકારનાથ જેવા સંગીતજ્ઞો ગીજુભાઈ બધેકા કે માણભાઈ ભટ્ટ જેવા શિક્ષણવિદ

આ માટીમાં થઈ માટી આ માટીમાં ભળીશ અને અહીંથી એથી કહે છે કે ભરીલો લો તમારા શ્વાસમાં એની સુગંધનો દરિયો પછી આ માટીની ભીની અસર મળે ન મળે ગુણવંતી જયવંતી પુણ્યવંતી ગૌરવવંતી ખમીરવંતી ચેતનવંતી રસવંતી આત્મવંતી શોભનવંતી અને જોબનવંતી સોહામણી સોયલ રસિયા લમિયા લાના દૂધમાં જેવા રૂપકો પામેલ ધરા એટલે ગૌરવ ધરા ગુજરાત વિરાટને પામવાનો સાહસ કરીને સ્વમાંથી વિશ્વ બની જાય એનું નામ ગુજરાતી તેથી જ કહેવાય કે ગુર્જરવાળી ગુર્જર નારી ગુર્જર શાણી રીત જંગલમાં પણ મંગલ કરતી ગુર્જર ઉત્યમ પ્રીત જન ઉર ગુજરાત હુલાતી અને સુરવર ખુત્ય મિરાત જ્યાં જ્યાં વસે ગુજરાતી ત્યાં ત્યાં સદા કાળ ગુજરાત સીમિત જેની ઓળખ છે ને સ્વાગત જેનો ધર્મ છે એ મલખના માનવીની માનવતા અનોખી છે શિયાળાની રગરગતી ટાઢ ઉનાળાનો ધોમટ થતો તડકો ચોમાસાનો મુશળધાર વરસતા મેહોલાથી રક્ષણ મેળવવા માટે ઘરે માનવીની મૂળભૂત જરૂરિયાત છે પણ આવા ઘર ખોરડા મેરી ઓશરીઓ ને ગાર ગોર માટી ખડી ઓકડી થી એના ભીતડા આળે ચીતર લીપણ કે ભાતીગણ ભરત થી શોભાવા એનું અને ઓરડાને ને માન પેટી પટારા મજૂસ કોઠી કોઠલા ઢોલિયા કે બાછોટ થી દીપાવા એનું નામ કળા અને આ માંડ માંડવડી ઘમચી ઘેરો ધમાલ ટીટોળો ડોઢ્યો કે ગરબાની રમઝટ બોલે ત્યારે એમ થાય કે ભાઈ ભાઈ લટક મટકતી ચાલ ચાલી લટક મટકતી ચાલ ચાલી ને વેણ બોલતો તોળી તોળી આ નાર ગુર્જરી સંગે છેલ છબીલો ગુજરાતી અને આ ભારતની આવી પચરંગી પ્રજાની અને વિશેષતા પણ આની લોકબોલીમાં જ ગવાય કે મેરનો રોટલો આહીનો આશરો આસવ દૂધની વાણી નગરની ગાતારી પરમાનની ચતુરાય ચરણની સચ્ચાઈ સયદની ખેરાતી મેમાની રીત પ્રતપૂતની પ્રીત પ્યાસીની વિદ્યા રસોઈ બ્રાહ્મણની વાત ફકીરની ને આલેખ અતિથની આવી માં ભારતની આવી માં ભારતની પચરંગી પ્રજાતિ ઉઘરાતી જેની કસુંબલ જુંદડી છે કર્કવૃત જેનો કમરબંધ છે એ છે જેનો આસન છે અને અનંત વિકાસ અને ગરબાની રઢિયાળી રાત જેનું નૂતન પ્રભાત છે એમાં ભારતની અકલ નાની પ્રતિકૃતિ પુત્રી વિશેષ ગુજરાત છે આપણી ગુજરાતીને આપણી પ્રાગના ભૂમિ ગુજરાત છે જ્યાં નર્મદ નરસીને નટવરને જે બજે તત્ર દુર્ગા અને દાતાર જેના પર રીજે છે એમાં ભારતની અકલ નાની પ્રતિ ગુજરાત છે સાવત સરદારને સોમનાથ જેણામાં વસે છે ગરબા ગાંધીને girnar જેણામાં રિજે છે અનંત વિકાસનો નૂતન પ્રભાવ છે પ્રતિકૃતિ ગુજરાત છે હે ઈશ્વર તારે હસ્તદુલન કરું છે તો આ હિન્દુસ્તાનનો જમણો હાથ ગુજરાત છે એટલે એટલું જ કહીશ કે ગુ લાંબો ડગલો મુ બેન બોલતો તોલી તોલી છેલ છબીલો ગુજરાતી ભાઈ છેલ છબીલો ગુજરાતી જય જય કરવી ગુજરાત